નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર પ્રાચીથી અમારા રિપોર્ટર બકુલ મકવાણા સાથે. શ્રી લુહાર સુથાર જ્ઞાતિ પ્રાચી એકત્રીસમો સમૂહ લગ્ન સમિતિ ભવ્યથી ભવ્ય આઠ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સમૂહ લગ્નનું આયોજન કર્યું તથા દરેક દીકરીઓને કરિયાવર પણ સમાજ તરફથી ભેટ આપવામાં આવી અને એક હજાર આઠ શ્રી મહાદેવ ભારતી બાપુની કમિટીને અને નવ દંપતીને આશીર્વાદ આપ્યા. તેમજ અનેક સંસ્થા પ્રમુખશ્રી અને સમાજના વડીલો સમૂહ લગ્નમાં હાજરી આપી એ બદલ સર્વનો આભાર. સમૂહ લગ્ન સમિતિ શ્રી હસમુખભાઈ પરમાર અને શાંતુભાઈ પરમાર દરેક કમિટીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો અને સમાજનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.
પાસોદરા ગામની છું હું રહેવાસી, વતન મારું દાતરાણા અને સુરત નગરી પાસોદરા ગામની છું હું રહેવાસી. શોખ છે મારો વર્તમાન પરિસ્થિતિને તમારી સામે લાવવાનો અને તમારા હૃદયમાં ઉતારવાનો. એવી લુહારકુળમાં જન્મેલી દીકરી મકવાણા આયુષી બકુલભાઈ નામ છે મારું. ત્યારે સમૂહલગ્ન ઉત્સવમાં દાંપત્ય જીવનની શરૂઆત કરતા તમામ નવયુગલોને મકવાણા આયુષી બકુલભાઈના વંદન. સાથે સોનાની સિંહાસનના સરતાજ જેવા મુખ્ય મહેમાનશ્રીઓ, વડીલો તેમજ નારી શક્તિઓને તેમજ આ સૃષ્ટિના સર્જનહાર શ્રી વિશ્વકર્મા દાદાના શરણોમાં મારા કોટી કોટી વંદન. સ્નેહને જતન વડે વંદન કરું છું, સ્નેહને જતન વડે વંદન કરું છું, શબ્દને કાગળમાં મૂકીને તેને ચંદન કરું છું. બે શબ્દ મારા દિલના કહીને આપ સૌનું સ્વાગત કરું છું. ત્યારે સમૂહ લગ્ન વિશે હું ટૂંકમાં કહું ને તો એક જ સમયમાં, એક જ ખર્ચામાં એકથી વધુ લગ્નની આધુનિક ટેકનોલોજી. જીવન રૂપી રથના બે પૈડા હોય છે, પહેલું સ્ત્રી અને બીજું પુરુષ. તે લગ્ન પ્રસંગથી જ એક નવા સંબંધ સાથે જોડાય છે. જ્યારે ખોટા ખર્ચા સિદ્ધ થાય એ મારા હૃદયની તમારા સમક્ષ વાત કરવી છે. કોણ જાણે સમાજની કેવી રીત હશે, કોણ જાણે સમાજની કેવી રીત હશે, લગ્ન પ્રસંગની ઉજવણી તો સાવ અનોખી જ હશે. પણ જ્યારથી હું સમજની થઈ છું ત્યારથી આ વિચાર મારા મગજમાં આવ્યા જ કરે કે શું કુદરતની એવી રચના છે કે વરઘોડો કાઢવો જ પડે? ટ્રાફિક અને ધ્વનિ પ્રદૂષણ ફેલાવવાનો શું અર્થ છે? શું ડીજે વગર સપ્તપદીના ફેરા નથી ફરી શકાતા? આપણા પેટની ભૂખ એંસીથી સો ગ્રામની હોય છે, તો છસો થી આઠસો રૂપિયાની ડીજે શી જરૂરિયાત છે? નવયુગલોની પ્રીત તો પાલવે બંધાય, તો ચોરીનો માંડવો લાખોમાં કેમ લખાય છે? હા, આવા શુભ પ્રસંગે દીકરી પાર્લરમાં તૈયાર થાય એમાં કઈ વાંધો નહીં. એના પર ઘણા શોખ હોય છે, એને પણ ઘણા સપના જોયા હોય છે. પણ જ્યારે મોર જાજે ઉગમણે દેશ એવા ગીતો ગવાય છે ત્યાં ડીજેના પડઘા કેમ સંભળાય છે? શું મામેરું વધાવવું જ પડે?
સોશિયલ મીડિયા પર એક પોસ્ટ ખૂબ વાયરલ થઈ હતી કે મામેરાની વિધિ સમયે એક બેનની આંખમાંથી આંસુ આવી ગયા. તેનો ભાઈ તેની માટે ઓછું મામેરું લાવ્યો એ માટે નહીં, પણ લગ્નમાં હાજર થયેલી સ્ત્રીઓ તેના ભાઈનું સામાન્ય મામેરું જોઈને તેનું મજાક ઉડાવતા હતા. શું બહેનોને કંઈ આપવું જ હોય તો બંધ બારણે એને ગુપ્ત રીતે નથી અપાઈ શકાતું?
અરે, ટેબલ પાસે ત્યાં મૂક્યા હતા હર્ષાએ, મારા મોટા હાટુભાઈ.
બહાર ઢંઢેરો પીટીને ગામને બતાવવાની શી જરૂરિયાત છે? અને હમણાં તો સાવ અલગ જ, વાના રસમ, પીઠી રસમ, છાપ ડેકોરેશન. અને છાપ ડેકોરેશનના ક્રેઝમાં મોંઘાદાર કપડાં અને આઠથી દસ લાખ રૂપિયાના ઘરેણા તો ખરા જ.
તો અમે ત્યાં ત્રણ મૂક્યા હતા અને ટેબલ નીચે મૂક્યા હતા.
શું આપણે તેને રોજ પહેરવાના છીએ? તે ક્યાં રહેવાના છે? ઘરની તિજોરીમાં કે બેંકના લોકરમાં? આપણી ગુજરાતીઓમાં એક કહેવત છે ને, લાંબા જોડી ટૂંકો જાય, મરે નહીં ને માંદો થાય. સ્વાભાવિક વાત છે, મોંઘાદાર ખર્ચા અમીર વર્ગ અને પૈસાદાર લોકો કરે, પણ નાનો માણસ પોતાની હેસિયતથી વધારે કરવા જાય ને તો મુશ્કેલીમાં પડાઈ જાય. કોરોના આવ્યો પણ આપણને એક વાત સમજાવતો ગયો કે માણસ ઓછા ખર્ચે પણ પોતાનું જીવન સારી રીતે જીવી શકે છે. દેખાદેખી કરીને, ખોટા ખર્ચા કરીને પોતાના દીકરી કે દીકરાના ધામધૂમથી લગ્ન માટે તેના પિતા પર કેટલી મોટી જવાબદારી આવી પડે છે. આ બધું જાણવા છતાં મૌન સેવાય છે. આ બધું જાણવા છતાં મૌન સેવાય છે. દુઃખ તો ત્યારે થાય છે, નથી ને તો એ કરવા જાય છે અને અંત સુધી હપ્તા ભરાય છે. કદાચ એટલે સમૂહ લગ્નનું આયોજન એ માટે કરવામાં આવ્યું છે કે માણસ પોતાની પ્રજા ઉપર ખર્ચ ન થાય અને તેની મૂડીને અંત સુધી બચાવી શકે, એટલે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. સમૂહ લગ્નનું આયોજન કરતા તમામ પ્રાચી યુવા ટ્રસ્ટ અને તેને હું ટીમને હું દિલથી બિરદાવું છું. અને અંતે નવી કલોને શુભકામના પાઠવતા એટલું જ કહીશ કે કાજલ આપણી નજર ઉતારે, કાજલ આપણી નજર ઉતારે, સૂર્યની કિરણો નવી ઉર્જા બક્ષે. સમાજમાં દાંપત્ય જીવન શ્રેષ્ઠ ઉદાહરણ બનો, સૃષ્ટિ એવું ઉદારવતન સ્નેહને બરસાવે. Thank you. જય વિશ્વકર્મા, જય હિન્દ, જય વિશ્વ.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.